તો હાય ગાઈસ, આજ તો અમે દીપોમાં છીએ. તો આજ સુધી મારા વ્લોગમાં તમે બની રહેજો એમ ત્યાં જઈને મળીએ ફરી. તો ગાઈસ, અમે ઘણા બધા જવા દખા નીકળી ગયા હતા.
ઓહો, આમ દીપો માં હજી હજી જવાનું હોય.
અને ગાઈસ, રાતનું હતું ને એટલે મારા ફોનમાં એટલું બધું દેખાતું નહોતું, એટલે જેવું આવતું હતું ને એવું જ મેં બ્લોગ લઈ લીધો હતો. ત્યારથી પછી અમે નીકળી ગયા હતા. પછી ગાઈસ, રાતનું હોય ને એટલે એટલું બધું રિઝલ્ટ તો આવતું નહીં. પછી ગાઈસ, અમે ચા નાસ્તો કર્યો. ત્યાં જો આટલા બધા, મતલબ કે અમે ઘણા બધા હતા, મારા મમ્મી બધા, મારા ભાઈ, મારા બૂન, અને અમે ત્યાં બેસ્યા હતા. પછી ચા નાસ્તો કર્યો એને પછી ત્યાંથી પછી નીકળી ગયા. જોકે ઠેઠ સુધી વિસામાં તો ઘણા બધા હોય છે. અને પછી ટેમ્પો પોકે ત્યાં મારા મમ્મીને બધા આગળ હતા, અમે હું મારા સિસ્ટર બે પાછળ હતા.
દીપેશ્વર. પણ પૂનમના દિવસ તો ના મજા આવે, પબ્લિક એક તો બહુ.
એન્ડ ગાઈસ, અમે બંને મસ્તી કરતાં કરતાં જતા હતા અને હવે અંધારું હતું ને એટલે એટલું બધું આવતું નહોતું. ત્યાં પછી આ મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. અમે રિઝલ્ટ તો એટલું બધું આવતું નહીં, એટલે કમ્પ્લીટ ક્લીન નહીં દેખાતું જો કે, બટ આ મંદિર બહુ મસ્ત મંદિર છે. અહીં જોકે હું હજુ અંદર હજુ એક વાર જઈ તો નહીં, પણ જઈશું કોઈક દિવસ. બહુ મસ્ત મંદિર છે, શ્રી રામનું મંદિર છે. ત્યાં પછી અમે ત્યાંથી પછી અમે આગળ નીકળી ગયા.
હલી.
ત્યાં પછી મંદિરે અમે પહોંચવા ગયા હતા, બસ થોડું બાકી હતું. પહેલાં એક મંદિર આ ત્યાં
દીપો માં તો આ કંટાળા બોલ.
પહોંચ્યા હતા. આ પહેલું મંદિર છે એ બી બહુ મસ્ત મંદિર છે. ત્યાં પછી અમે દીપેશ્વરી મંદિરે થોડા દૂર હતા, ત્યાં ગેટ ગેટ જોડે, જો કે ગેટ રાતે તો એટલું બધું ક્લીન નહીં આવતું,
અત્યારે નહીં આવતો.
એટલે જેવું આવતું હતું એવું લઈ લીધું હતું. આજુબાજુ રાતે બી દુકાનો ખુલ્લી જ હોય ત્યાં તો, એન્ડ ઘણા બધા લોકો આવે એટલે રાતે બી દુકાનો બધી ખુલ્લી જ છે. જો તમે જોઈ શકો છો, આજુબાજુ બંને સાઈડ દુકાનો ખુલ્લી જ છે. ત્યાર પછી અમે મંદિરે પહોંચી ગયા હતા. એક્ઝેક્ટ આ મંદિર છે, બહુ મસ્ત મંદિર છે, તમે એકવાર જરૂરથી આની મુલાકાત.
ઉંટેડા મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. જો ત્યાં ભજન ને એવું બધું ચાલુ હતું. મંદિર છે બહુ મસ્ત. ત્યાર પછી ત્યાંથી અમે દર્શન બર્શન કરીને પાછળ મંદિરના પાછળ બેસ્યા હતા. ત્યાં જો તમે પબ્લિક સિટી બી જોઈ શકો છો, આટલું બધું પબ્લિક દર પૂનમે આવે જ છે દર્શન કરવા માટે. જો દૂર લાઈન ના મંદિર છે. જો તમે જોઈ શકો છો.
તો હાય ગાઈસ, આજ તો અમે દીપેશ્વરી મતલબ મંદિરે આવી ગયા છે. એક્ઝેક્ટ સાડા અગિયાર જેવું થયું છે. દર ફળ તો જો કે એક વાગી જતો હતો, બટ I ફળ તો એટલા જ વાગે નહીં. હા, અગિયાર વાગે, હમ સાડા અગિયાર જેવું થઈ ગયું. એન્ડ આ મંદિર છે, અહીંયા તો તમે આયા જ હશો, અને એન્ડ ના આયા હોય તો ઉંટડાનું આ બહુ બહુ મસ્ત મંદિર. અહીંયા બહુ પબ્લિક આ જુઓ. જો કે અમુક ટાઈમે દર દર પૂનમે તો અમે નહીં જ આવતા, બટ અમુક પૂનમે આવી જઈએ. અમુક ટાઈમે મમ્મી લાવે ને અમુક ટાઈમે નહીં એ લાવે, એટલે એવું. તો ગાઈસ, મળીશું ઘેર જઈને ફરીથી. ત્યાં સુધી બાય.
ગાઈસ, અહીંયા આપણો વ્લોગ ખતમ કરીએ છીએ. મળીશું ફરી બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. એન્ડ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કર.